નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આજે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, ઐતિહાસિક ભૂમિ સંકલ્પ ભૂમિ ખાતે પાસે ઊભા છે અને આપણી સાથે આ ક્રાંતિકારી યોદ્ધા જે કહેવાય કે આપણી સાથે ભાઈ ઊભા છે, એમની સાથે વાત કરીશું. ખાસ કરીને દિલીપભાઈ, આજે ત્રેવીસ તારીખ, મોટી સંખ્યામાં બહારથી લોકો આવે છે, મહેમાનો આવે છે, આજના દિવસે શું કહેશો તમે?
કંચનભાઈ, પહેલા તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ. આજે પાછળ પ્રતિમા જે હતી બાબા સાહેબની અને એ કચરામાં ધૂળ ખાઈ રહી હતી અને ખરેખર આજે બાબા સાહેબના સંકલ્પ દિવસ છે, મને આમ અંદરથી એવું જનૂન થાય છે કે મારા વડોદરા જિલ્લાના ચાર મહારથી યોદ્ધા યોગેન્દ્ર બારોટ, કંચન પરમાર, મિતેશ પરમાર અને ભરત બાબા, તો આ ચાર જણા આ પ્રતિમા સાથે જો ના લડત આપત તો આજે આ બાબા સાહેબ જે અહીંયા છે, આ મૂર્તિ પાછળ જોઈ શકો છો કંચનભાઈ, આજે બાબા સાહેબ એ તમે તે દિવસે કંચનભાઈ તમે જાતે રિપોર્ટર તરીકે સંકલ્પ લીધો હતો અહીંયા કે ના હવે આ મારા બાપા બાબા સાહેબને ધૂળ નહીં ખાવા દો, એના માટે તમને જેલમાં અટક બી કરવામાં આવ્યા હતા ચાર જણને, એનો હું જસમતી ગવા છે સાહેબ. એટલે ખરેખર આજે બાબા સાહેબની જે સંકલ્પ છે, એટલે સંકલ્પથી શું નથી થતું. બાબા સાહેબે જે સંકલ્પ લીધો હતો કે મારા હું આજે આટલો બેરિસ્ટર થઈને જો મારી સાથે આવું થતું હોય તો કંચનભાઈ આપણે તો શું બીજા લોકોનું શું થતું હશે મારા. એટલે આજના દિવસે મારે એ કહેવું છે કે બધા જ સંગઠનો એક સાથે રહી અને કામ કરો અને આપણા બાબા સાહેબની જે આગળ સંકલ્પ ભૂમિમાં જે કામો કરવાના છે, જે હજુ તો ઘણા કામો કંચનભાઈ બાકી છે, આ તો એક શરૂઆત છે કંચનભાઈ. એટલે આજના પ્રસંગે મારે એક સંકલ્પ મેં બી લીધો છે કે જ્યારે જ્યારે સંકલ્પ ભૂમિનું કામ હશે કંચનભાઈ અને તમારી જેવા યોદ્ધાઓ જ્યારે આ મુહિમ છેડશે એટલે ખડે પગે જ અમારે સાથ રહેવાનું છે, ચાહે ભીમ આર્મી હોય, એસએસડી હોય, પણ જ્યારે સમાજના હિતમાં કામ આવશે તો એસસી, એસસી, ઓબીસી, માઇનોરિટી બધા જ આપણે એક સાથે મળી અને બાબા સાહેબના જે સંકલ્પ લીધો એના સપનાને આપણે સાકાર કરીએ અને આવનાર સમયમાં બાબા સાહેબ જે વિચારધારા છે બાબા સાહેબની એ વિચારધારા પર ચાલીએ. જય ભીમ, જય ભારત.
આ હતા દિલીપભાઈ પરમાર, આમળાવાળા અને ક્રાંતિકારી જે કહેવાય કે બહુજન સમાજની મુવમેન્ટ સાથે જોડાયેલા છે અને તેમને ખૂબ સુંદર વાત કરી છે, દરેક લોકોને એક થવાની વાત કરી છે, કારણ કે બી આર આંબેડકરના ત્રણ સૂત્રો છે: શિક્ષિત બનો, સંગઠિત બનો અને પછી સંઘર્ષ કરો. એ સૂત્રો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને મારા સાથી મેહુલને રજા આપશો. ધન્યવાદ.